એના હૃદયની અંદર ભગવાન રઘુરાય, ભગવાન રાઘવેન્દ્ર સરકાર બિરાજમાન થાય. નાહં વસામિ વૈકુંઠે યોગિનાં હૃદયેન ચ યત્ર મદભક્ત ગાયંતિ તત્ર તિષ્ઠન્તિ નારદ. જ્યારે જ્યારે ભક્તો ભાવથી પુકારે ત્યારે પરમાત્મા એની ભીડ ભાંગવા માટે અખિલ કોટી બ્રહ્માંડ નાયક ભગવાન શ્રી હરિ ભક્તની રક્ષણ કાજે આવી જાય. ભગવાન એમ કહે, નાહં વસામિ વૈકુંઠે. હે દેવર્ષિ, નારદજી ભગવાનને પૂછે, આપનો વાસ ક્યાં છે? ભગવાન નારાયણ કહે, નાહં વસામિ વૈકુંઠે. હે દેવર્ષિ, હું વૈકુંઠમાં રહેતો નથી. યોગિનામ હૃદયેન ચ, યોગીઓના હૃદયમાં મારો વાસ નથી. યત્ર મદ ભક્ત ગાયંતી તત્ર તિષ્ઠન્તિ નારદ. જ્યારે જ્યારે મારા ભક્તો ભાવથી પુકારે, ભગવાન નારાયણ કહે, ત્યારે હું ત્યાં જઈને બિરાજમાન થાઉં. મારી નૈયા પાર ઉતારો મારા સામડા રે,
મારી નૈયા પાર ઉતારો મારા શામળા રે.
મારી નૈયા પાર ઉતારો મારા સામડા રે.
મારી નૈયા પાર ઉતારો મારા શામળા રે.
નૈયા જીવન છે મજદાર, જીવન નૈયા છે મજદાર, તેનો તું છે તારણહાર, તેનો
તારણહાર.
મારી નૈયા પાર ઉતારો મારા સામડા રે, મારી
નૈયા પાર ઉતારો મારા શામળા રે.
મારી નૈયા પાર ઉતારો મારા સામડા રે.
હે મારી નૈયા પાર ઉતારો મારા શામળા રે.
જીવન નૈયા છે મજદાર, તેનો તું છે તારણહાર. જીવન નૈયા છે મજદાર, તેનો તું છે તારણ. મારી નૈયા પાર ઉતારો મારા સામડા રે, મારી
નૈયા પાર ઉતારો શામળા રે.
હું ને તમે ગોપીઓની જેમ, વ્રજવાસીઓની જેમ આપણે નિખાલસ ભાવથી ભગવાન નારાયણને પ્રાર્થના કરશું કે હે પરમાત્મા, હે અખિલ કોટી બ્રહ્માંડ નાયક, હે ભગવાન શ્રી હરિ, હે કનૈયા, આ મારી જીવન નૈયા મજદાર છે. આ સંસાર રૂપી સમુદ્રમાં હું ને તમે કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સ્ય, અહંકાર આના અનેક મોજાઓ આવી રહ્યા છે. હે પરમાત્મા, હે કનૈયા, આ મારી નૈકા આ મજદરિયેથી નિર્વિઘ્ને પાર ઉતરે. હે પરમ કૃપાળુ પરમાત્મા, એવી તું લાજ રાખજે. ભગવાન નારાયણ ગોપીઓ, ગોપ ગોવાળો નિખાલસ ભાવથી પરમાત્માની સાથે ભાવ કરે છે અને ભગવાન ભાવથી જ પ્રસન્ન થાય. ભાવેન દેવં કલયા નરેન્દ્ર ધનેન કાંતા કપટેન શત્રુ સત્યેન મિત્રમ કૃપયા ચ પુત્રમ જ્ઞાનેન લોકા વસમાનયંતિ. આ શ્લોકમાં એમ કહ્યું, જો તમારે ભગવાનને પ્રસન્ન કરવા હોય, પરમાત્માને આપણા ભોગ વૈભવની કોઈ જરૂર નથી. આપણે ભક્તિનો આડંબર કરીએ અને હૃદયનો ભાવ ન હોય તો પરમાત્મા રીઝે નહીં. ભાવેન દેવમ, ભાવથી દેવ ભગવાન પરમાત્મા જગદંબા એની સામે આપ ભાવ નિખાલસ રાખો તો પરમાત્મા પ્રસન્ન થાય. ભાવેન દેવમ કલયા નરેન્દ્ર. કોઈ પણ રાજાને આપણે ખુશ કરવા હોય, ભગવાનને પ્રસન્ન કરવા હોય તો ભાવ જોઈએ. કોઈ પણ રાજાને પ્રસન્ન કરવા હોય તો આપણામાં જે કૌશલ્ય હોય, કળા હોય એ બતાવો એટલે રાજા ખુશ થાય. ધનેન કાંતા, આપણા પત્નીને આપણે પૈસા આપીએ એટલે પ્રસન્ન થાય. ભાવથી દેવ, કળાથી રાજા, ધનથી પત્ની અને મિત્રને પ્રસન્ન કરવો હોય તો એની સાથે સત્યનો વ્યવહાર રાખવો જોઈએ તો મિત્ર પ્રસન્ન થાય. કૃપયા ચ પુત્ર, આપણા દીકરાને આપણે પ્રસન્ન કરવો હોય તેના ઉપર કૃપા દ્રષ્ટિ રાખવી જોઈએ.
બધાને પ્રસન્ન કરવાના નોખા નોખા સાધનો બતાવ્યા. ભગવાનને પ્રસન્ન કરવા હોય તો સૌથી પહેલો ભાવ જોઈએ. ગમે એટલો ભોગ વૈભવ આપણે અર્પણ કરીએ અને ભાવ ન હોય તો ભગવાન રાજી થાય નહીં. એક શેઠ બહુ લોભિયા, એને માનસી પૂજા કરે, કાંઈ દેવું લેવું નહીં. મનથી વિચારે કે સોનાના વાટકા ભગવાન એલચી લવિંગ આ બધી વસ્તુઓ કાજુ બદામ નાખી, સાકર પિસ્તાનું દૂધ કઢી અને પરમાત્માને ધરાવું. પણ મનથી સામે કાંઈ હોય નહીં. રોજ આવી રીતે માનસિક પૂજા કરે. એમ કરતા કરતા આ રોજનો શેઠનો ક્રમ થઈ ગયો. સોનાનો મનથી વિચારે કે સામે સોનાનો વાટકો છે, ભગવાન દ્વારકાધીશ બાલકૃષ્ણ એ આરોગી રહ્યા છે, એવો ભાવ કરી અને શેઠ માનસિક પૂજા કરે. ભગવાન અનેક જાતના ભોગ વૈભવો ખાલી મનથી અર્પણ કરે. ધૂપ દીપ નૈવેદ્ય દક્ષિણા પ્રદક્ષિણા છત્ર ચામૌ વ્યંજન આ બધી વસ્તુઓ પરમાત્માને મનથી અને ભાવથી અર્પણ કરે. પણ સ્વભાવના લોભિયા. હવે જો ભાવ છે પણ એનામાં એક દુર્ગુણ છે, લોભ છે. અતિ કામ હોય, અતિ ક્રોધ હોય, અતિ લોભ હોય તો પણ પૂજા થઈ શકે નહીં. હવે શેઠને પોતે બહુ લોભિયા, એટલે ખાલી મનથી પૂજા કરે. એક દિવસ એને વિચાર આવ્યો કે આ દૂધની અંદર કાજુ બદામ ઘણા નખાઈ ગયા છે. મનથી હાથ નાખવા જાય, કાજુના વાટકાની અંદર દૂધના વાટકામાં મનથી હાથ નાખવા જાય, ભગવાન દ્વારકાધીશે હાથ પકડી રાખ્યો કે શેઠ, સોનાનો વાટકો મારો, દૂધ મારો, કાજુ બદામ મારા, અને આમાંથી મનથી વિચાર્યું કે પાછો કાઢી લો, ઘણા થઈ ગયા. એના હૃદયનો ભાવ શુદ્ધ હતો એટલે પરમાત્મા એની સન્મુખ આવ્યા. આપણા હૃદયનો ભાવ નિખાલસ હોય તો જ પરમાત્મા આપણી સાથે રાજી થાય. આપણે ગમે એટલા દાની હઈએ, દાનવી રહીએ, ગમે એટલા જ્ઞાની હઈએ, પંડિત હઈએ, પણ જો આપણું હૃદય નિખાલસ ન હોય, મુખમ પવિત્રમ યદિ રામ નામ, હસ્તમ પવિત્રમ યદિ પુણ્યદાન, ચરણમ પવિત્રમ યદિ તીર્થયાત્રા, હૃદયમ પવિત્રમ યદિ બ્રહ્મ જ્ઞાન.
જ્યારે આપણા મુખથી રામ નામ ઉચ્ચારવાનો મનમાં વિચાર આવે ત્યારે સમજવું કે આપણું મુખ પવિત્ર થયું છે. હસ્તો પવિત્ર યદિ પુણ્યદાન, દાન પુણ્ય કરવાનો વિચાર આવે તો સમજવું કે આપણા હાથ પવિત્ર થયા છે. ચરણમ પવિત્રમ યદિ તીર્થયાત્રા, જ્યારે આપણને વિચાર આવે કે રામ મંદિરે જઈ, શિવ મંદિરે જઈ, ભગવાન કૃષ્ણના મંદિરે જઈ અને દર્શન કરું, યાત્રા કરું, કોઈ તીર્થમાં જઈ અને સ્નાન કરું, તો સમજવાનું કે આપણા ચરણો પવિત્ર થયા છે. પણ હૃદયમ પવિત્રમ યદિ બ્રહ્મ જ્ઞાન, જ્યારે હૃદય પવિત્ર થાય ત્યારે બ્રહ્મ જ્ઞાન આપણા હૃદયમાં પ્રગટે. જ્યાં સુધી હૃદય પવિત્ર થાય નહીં ત્યાં સુધી બ્રહ્મ જ્ઞાન મનુષ્યના જીવનમાં આવતું નથી. એક રાજાના રાજ્યમાં એક નર્તક અને નર્તકી નૃત્ય કર્યા વાળા આવે છે. હવે રાજાને રાજી કરવા છે તો કઈ કળા બતાવવી પડે, કૌશલ્ય. એટલે નૃત્ય કર્યા વાળા નૃત્ય અને નૃત્યાંગના કહે, મહારાજ આપને જ્યારે અનુકૂળતા હોય ત્યારે અમારામાં જે કળા છે એ નૃત્ય કરી અને આપને બતાવીએ. રાજા કહે, અત્યારે નોકરો, ચાકરો, રાણીઓ, દાસીઓ, પટરાણીઓ બધા કામમાં હોય, તમે એક કામ કરો, રાત્રે આવજો. નર્તક અને નર્તકી કહે, કઈ વાંધો નહીં મહારાજ, જેવી આપની આજ્ઞા. સાંજ થઈ, સૂર્યાસ્ત થયો, બધા નોકરો, ચાકરો, રાણીઓ, દાસીઓ, પટરાણીઓ બધા કામમાંથી ફ્રી થયા. નૃત્ય કરનાર નૃત્યાંગના અને નર્તક એ નરઘો વગાડનાર બંને માણસ આવ્યા. રાજ કચેરી ભરાણી. રાજા, પ્રધાન, સિપાહીઓ, મંત્રીઓ બધા નૃત્ય જોવા માટે ભેગા થયા. પણ રાજા બહુ લોભિયા, મહારાજ બહુ લોભિષ્ટ. આ નૃત્ય કરનારને કે મારું સારું નૃત્ય જોઈ અને રાજા કંઈક આપશે, આ સંન્યાસ ઉતારી અને પાછો મારા પત્નીને સંતાનોને મળી લો.
પણ બહુ બધો સમય મેં સંન્યાસમાં વિતાવ્યો છે અને હવે ઉંમર થઈ ગઈ. હવે મને વિચાર આવે છે, આજે જાણવા મળ્યું કે આ પાછળની જે કઈ જિંદગી બચી છે એને બગાડી અને બેભાવ કરવા નથી. બહુત ગઈ થોડી રહી, થોડી ભીવ જાય. હું ને તમે, મારો તમારો અંતરાત્મા એ આ રંગમંચના આ સંસાર રૂપી રાજ્યનો હું ને તમે રાજા છીએ. દયા, ભક્તિ, ધર્મ, મંદિર જે આપણને દેવાનું ઠકાણું લાગે એ નૃત્ય કરનાર નૃત્યાંગના અને નર્તક છે.